ઉત્સવપ્રિય VADODARAમાં આજે દેવદિવાળીએ નરસિંહ ભગવાનના તુલસી માતા સાથે શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે વિવાહ યોજાશે. ભગવાન નરસિંહજીના બસો અઠ્યાસીમાં વરઘોડામાં વડોદરાવાસીઓ જાનૈયા બનીને જોડાયા હતા. VADODARA શહેરના માંડવી વિસ્તારમાં આવેલ શ્રી નરસિંહજી મંદિરનો બસો અઠ્યાસીમો પરંપરાગત વરઘોડો ભક્તિભાવે ધામધૂમથી નીકળ્યો હતો. ભગવાન નરસિંહજીની પાલખી નિજ મંદિરેથી વિધિવત રીતે બહાર પધારતા જ ભક્તોમાં દર્શન સાથે ઉત્સાહ ઉમંગની લાગણી છવાઈ હતી. VADODARAના વિવિધ વિસ્તારના શ્રદ્ધાળુઓ આ પ્રસંગે વરઘોડાનો લાભ લેવા પધાર્યા હતા. ફૂલોના વરસાદ વચ્ચે ભગવાનના જયઘોષના નાદ ગુંજી ઉઠ્યા હતા. વરઘોડામાં રાજકીય, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રોના અગ્રણીઓ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. મોડી રાત્રે વરઘોડો તુલસીવાડી ખાતે પહોંચશે, જ્યાં તુલસી વિવાહનું ધાર્મિક વિધિપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિના આઠ વાગે વિઠ્ઠલ મંદિરમાં ભગવાનનો થાળ અને આરતી બાદ વરઘોડો આગળ નીકળશે. રાત્રિના અગિયાર વાગે તુલસીવાડી પહોંચશે, જ્યાં મોડી રાત્રે દોઢ વાગ્યા સુધી લગ્નવિધિ સંપન્ન થશે. બે વાગે પરત આવવા વરઘોડો પ્રસ્થાન કરશે, જે સવારે પાંચ વાગ્યા સુધીમાં નરસિંહજીની પોળની બહાર દરબારબેનના ખાંચા સુધી આવી પહોંચશે. મંદિર દ્વારા પરત આવેલા ભગવાનના સ્વાગત માટે દરેક ઘરે પધરામણી કરવામાં આવશે. તેમજ વરઘોડો પરત આવતા સુધી આખી રાત ભગવાનની પ્રતીક્ષામાં જાગેલ પોળના લોકોનું મંદિર દ્વારા સન્માન કરવામાં આવશે. વરઘોડા દરમિયાન પોલીસ તંત્ર દ્વારા પણ ચાંપતો સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ધાબા પોઈન્ટ અને ડીપ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે. ભગવાનના વરઘોડાને લઈને એડિશનલ પોલીસ કમિશનર, છ ડીસીપી, નવ એસીપી, પચાસથી વધુ પીઆઈ, એક હજારથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ, પાંચસોથી વધુ હોમગાર્ડના જવાનો સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત છે. ઉપરાંત સ્પેશિયલ એક્શન ફોર્સની એક કંપની પણ તૈનાત છે.